નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જેમાં આપણે જોઈશું કે neepco દ્વારા જે નવી રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે તેના વિશે આ વિડીયોમાં જોઈશું. તો આ ભરતી છે તે neepco દ્વારા બહાર પાડવામાં આવી છે અને જે પણ પોસ્ટ છે આ પોસ્ટમાં સેલરી તમને પચાસ હજારથી લઈને એક લાખને સાઠ હજાર સુધી મળવાપાત્ર રહેશે. તો પૂરેપૂરું નોટિફિકેશન આપણે આ વિડીયોમાં જોઈશું. જો તમને આ વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ, આ વેબ પોસ્ટ પર આવી જશો. તો અહીંયા લખેલ છે Neepco executive trainee requirement બે હજાર ચોવીસ open now, checkout vacancy, application date, એ આપણે બધું જોવાના છીએ. તો અહીં job માટેની ડિટેલ અહીં આપવામાં આવેલ છે. કંપની નેમ તો North Eastern Electric Power Corporation Limited એટલે કે neepco દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોઝિશનની વાત કરીએ તો Executive Trainee Civil E two grade માટે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો ત્રીસ વેકેન્સી ઉપર ભરતી થવાની છે. ટ્રેનિંગ પીરિયડ એ એક વર્ષનો રહેશે. Placement can be posted across the country, એટલે આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ થઈ શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. Online personal interview base on GATE બે હજાર ચોવીસ સ્કોર એન્ડ ઇન્ટરવ્યૂ, દે આ ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન કરવામાં આવશે. એપ્લિકેશન સ્ટાર્ટની ડેટ છે સત ઓગણીસ સાત બે હજાર ચોવીસ અને એપ્લિકેશન એન્ડની તારીખ છે આઠ આઠ બે હજાર ચોવીસ. આ બે તારીખ વચ્ચે તમે એપ્લિકેશન કરી શકો છો. ઓફિશિયલ નોટિફિકેશન માટે અહીં ક્લિક કરીને તમે ઓફિશિયલ નોટિફિકેશન છે તે મેળવી શકો છો. ઓફિશિયલ વેબસાઇટ પર અહીં ક્લિક કરીને તમે તેના પર જઈ શકો છો અને તમે જો મારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે મારા WhatsApp ગ્રુપમાં જોઈન થઈ શકો છો. ત્યારબાદ આપણે અહીં કેટેગરી, વેકેન્સી અને તેમાં મળવાપાત્ર સેલરી જોઈએ તો અનરિઝર્વ માટે પચીસ જગ્યાઓ છે. તેમની મળવાપાત્ર સેલરી છે તે પચાસ હજારથી લઈને એક લાખ ને સાઠ હજાર સુધી છે. ઇકોનોમિકલી વીક સિલેક્શન તેમના માટે ઈડબ્લ્યુએસ માટે ચાર વેકેન્સી છે, સબ સેલરી છે તે સેમ રહેશે. ત્યારબાદ ફિઝિકલ હેન્ડીકેપ તેમના માટે એક એક વેકેન્સી છે, તેમનો પગાર પણ સેમ રહેશે. એમ ટોટલ ત્રીસ વેકેન્સી ઉપર ભરતી થવાની છે, સેમ પગાર ઉપર પચાસ હજારથી લઈને એક લાખ ને સાઠ હજાર. હવે આપણે ક્રાઇટેરિયાની વાત કરીએ તો અહીં એજ્યુકેશન એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો અનરિઝર્વ માટે bachelor degree in electrical technically technology A M I E અથવા તો B in civil engineer, એમાં મિનિમમ તમારે પાસઠ માર્ક હોવા જોઈએ અને તમે ગેટ બે હજાર ચોવીસમાં ક્વોલિફાય હોવા જોઈએ સિવિલમાં. એજ લિમિટની વાત કરીએ તો તે છે ત્રીસ વર્ષ. બાકી બધા માટે સેમ રહેશે ક્રાઇટેરિયા છે તે, ઉંમર, એજ્યુકેશન ક્વોલિફિકેશન. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો અહીં જનરલ માટે પાંચસો ને સાઠ, અનરિઝર્વ માટે પાંચસો ને સાઠ રહેશે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે પાંચસો ને સાઠ એપ્લિકેશન ફી ભરવાની રહેશે. ત્યારબાદ પીડબ્લ્યુબીડી માટે કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં, એસટી માટે નહીં, એસસી માટે નહીં, ઈએસએમ એટલે કે એક્સ આર્મી મેન માટે પણ કોઈ પણ ફી ભરવાની રહેશે નથી, ફિમેલ કેન્ડિડેટને પણ ફી ભરવાની રહેતી નથી. ત્યારબાદ તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો તો અહીં સિમ્પલ સ્ટેપ આપવામાં આવેલા છે. તમારે પોર્ટલ છે તેની ઓફિશિયલ વેબસાઇટ તેના પર જવાનું રહેશે, રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને જે તમારે પાસે ડિટેલ માંગવામાં આવે તે તમારે પ્રોવાઈડ કરવાનું રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો છે તે અપલોડ કરવાનો રહેશે. ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનો રહેશે, એજ્યુકેશન અને ક્વોલિફિકેશનના, એક્સપિરિયન્સ હોય તો તેના પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. પેમેન્ટ ભરવાનું રહેશે જે પણ હોય અને એપ્લિકેશન ફોર્મ છે તે સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતે તમે એપ્લિકેશન કરી શકો છો. તો મિત્રો, આ તો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.